તો જય માતાજી દોસ્તો, આજના નવા બ્લોગમાં હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું. આજે હું આવી ગયો છું ભાટસર ગામે અને આપણે જવાના છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે. તમે મારી પાછળ ભાટસર ગામનું રેલવે સ્ટેશન જોઈ શકશો. આજે હું તમને નાગેશ્વર મહાદેવના દર્શન કરાવીશ, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે આવે આ બાજુથી, ભાટસર બાજુથી અહીં એક ચોકડી પડે છે, તમને બતાવી દઈએ. આ રોડ જાશે ભાટવાસના બાજુ અને આ રોડ જાશે મનિયારી બાજુ, અને આપણે જવાનું છે મનિયારી બાજુ, જ્યાં થોડા જ આગળ ચાલતા અહીં નાગેશ્વર મહાદેવનું મંદિર આવે છે. તો થોડી જ વારમાં તમને નાગેશ્વર મહાદેવના દર્શન કરાવીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે. આ સીધો રોડ જાશે મનિયારી ગામ બાજુ. અહીં તમને રોડ ઉપર જ નાગેશ્વર મહાદેવનું એક મોટું બોર્ડ જોવા મળશે અને આ છે મુખ્ય ગેટ નાગેશ્વર મહાદેવના મંદિરની અંદર જવા માટેનો. તો ચાલો જઈએ મહાદેવજીના મંદિરે. મંદિર બાજુ જતાં જ અહીં રોડ ઉપર એક ચબૂતરો તમને જોવા મળશે પક્ષીઓ માટે. તો દોસ્તો, આ છે નાગેશ્વર મહાદેવનું મંદિર. ચાલો તમને નજીક જઈને મહાદેવજીના દર્શન કરાવીએ. તો દોસ્તો, મંદિરના દરવાજા ઉપર અત્યારે તાળું લગાવેલું છે. હું તમને જાળીમાંથી નાગેશ્વર મહાદેવના દર્શન કરાવું છું, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. લોકવાયકા મુજબ કહેવામાં આવે છે કે આ શિવલિંગ અહીંયા આગળ તળાવ ખોદતા નીકળી છે. તો તમે ઘરે બેઠા પણ નાગેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો આ વિડીયોના માધ્યમથી. હર હર મહાદેવ.
મંદિર બહાર તમને અહીં હનુમાન દાદાના દર્શન પણ કરવા મળશે અને આ બાજુ ગણપતિ ભગવાનની મૂર્તિ પણ આવેલી છે. મંદિરમાં અહીંયા આગળ એક નાની એવી શિવલિંગ આવેલી છે, જ્યાં લોકો શિવલિંગને જળ અર્પણ કરે છે અને ફૂલ પણ ચડાવે છે. તમે જોઈ શકશો વિડીયોમાં. આ છે મંદિરના પાછળનો ભાગ. અહીંયા આગળ કુબેર ભંડારી ભગવાનનું પણ મંદિર આવેલું છે. મંદિરની ચારે બાજુ અહીં તળાવ આવેલું છે. તળાવની પાર ઉપર આ મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું છે. બેસી શકાય તે માટે અહીં બોકડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો તમને બહાર જઈને પણ બતાવીએ કે આગળ શું શું જોવાલાયક છે. મંદિરની એક્ઝેક્ટ સામે અહીં યજ્ઞશાળા અને ભોજનાલય પણ આવેલી છે. ચારે બાજુ તમને અહીં ખેતર જોવા મળશે. અહીંયા આગળ પીવા માટે પાણીનું કુલર પણ આવેલું છે અને ચારે બાજુ અહીં તમને પાણી જ પાણી જોવા મળશે. ચારે બાજુ તળાવ આવેલું છે અને સામે જ તમને નાગેશ્વર મહાદેવજીના દર્શન પણ થશે. તો દોસ્તો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.